આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો ગોધરામાં માવઠાએ સર્જેલી તારાજીના કારણે વાહનોને મોટું નુકસાન થયું છે. માવઠાના કારણે વાહનોને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાના સમાચાર. અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થવાના પગલે વાહનોને નુકસાન થયું છે. વૃક્ષો વાહનો પર પડ્યા અને વાહનોને નુકસાન થયું. ગોધરા રામસાગર તળાવ નજીક વૃક્ષ તૂટી પડતા બે વાહનો વૃક્ષ નીચે દબાયા હતા. ગોધરામાં માવઠું થયું. માવઠાના કારણે તારાજીના દ્રશ્યો જોવા મળ્યા છે. ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાની ઘટના જોવા મળી રહી છે. વીજપોલ ધરાશાયી થવાની ઘટના જોવા મળી રહી છે અને આ વૃક્ષો વાહનો પર પડતા વાહનોનો જાણે કે કચર ઘાણ વળી ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. એટલે મોટી માત્રામાં વાહનોને નુકસાન પહોંચ્યું હોવાની ઘટના ગોધરામાં જોવા મળી રહી છે. રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો ત્યારે ગોધરામાં પણ તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ગત રાત્રે ભારે પવન સાથે, વાવાઝોડા સાથે, વીજળીના કડાકા સાથે વૃક્ષો ધરાશય થયા અને વરસાદ વરસ્યો, તેમાં અનેક વૃક્ષો ધરાશય થવાની ઘટના બની. આ વૃક્ષો વાહનો પર પડતા વાહનોને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. રામસાગર તળાવ નજીક પણ વૃક્ષો ધરાશય થયા હતા, જેમાં આ વૃક્ષો તે વાહનો પર પડતા અનેક વાહનોને નુકસાન થયું હતું અને વૃક્ષો પણ અનેક ધરાશય થવાની ઘટના બની હતી. ઠેર ઠેર તારાજીના દ્રશ્યો ગોધરામાં જોવા મળી રહ્યા છે. પાણી ભરાવાના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો હોર્ડિંગ્સ પણ ધરાશાયી થવાની ઘટના બની હતી. જોકે સદનસીબે હોર્ડિંગ્સ કોઈના પર પડ્યું નહીં, તેના કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ વૃક્ષો પડતા વાહનોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો શેડ ઉડી જવાની, પતરા ઉડી જવાની પણ અનેક ઘટનાઓ જોવા મળી, કારણ કે ભારે પવન સાથે વાવાઝોડું અને વરસાદ આવ્યો હતો, જેના કારણે અનેક વૃક્ષો, વીજપોલ ધરાશાય થયા, હોર્ડિંગ્સ ધરાશાય થયા હતા. ત્યારે તારાજીના દ્રશ્યો ગોધરામાં સર્જાયા છે. ગોધરામાં માવઠું થયું છે. એક તરફ ખેતીને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. આ માવઠાના કારણે ખેડૂતોની હાલત પણ જાણે કે કફોડી બની હોય તેવા દ્રશ્યો અને શહેરમાં અનેક જગ્યાએ તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વૃક્ષો, વૃક્ષોની ડાળીઓ, વીજપોલ પડી જવાની અને વળી જવાની ઘટના બની છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, ગોધરામાં જે રીતે વરસાદ વરસ્યો હતો, વરસાદના કારણે અનેક વૃક્ષો ધરાશય થયા અને વાહનોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, માહિતી આપશો?
ગઈકાલે જે રીતે વાવાઝોડું આવ્યું અને જે રીતે વૃક્ષો છે તે ધરાશયી થયા, હું આપણે સીધા દ્રશ્ય બતાવીશ કે આ કલેક્ટર કચેરીના દ્રશ્ય છે કે જે રીતે ભારે વાવાઝોડું આવ્યું અને તમામ જે વૃક્ષો છે તે મોટા પાયે ધરાશયી થયા હતા, જેના કારણે અનેક વાહનો પણ એની નીચે દબાઈ ગયા હતા. વીજ પુરવઠો છે તે 12 કલાકથી બંધ છે. ગોધરા શહેર સહિત જે Panchmahal જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વીજ પુરવઠો છેલ્લા 12 કલાકથી ખોરવાયેલો છે. એમજીવીસીએલની તમામ જે ટીમો છે તે કામે લાગેલી છે વીજ પુરવઠો ચાલુ કરવા માટે. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે કમોસમી જે માવઠું હતું જેના કારણે ખેડૂતોને પણ ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોનો જે ઉનાળો પાક છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચ્યું છે. કેરી સહિતનો જે શાકભાજીનો પાક છે તેને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું હોવાની જાણવા મળી રહ્યું છે. જે રીતે વાવાઝોડું હતું, 50 કિલોમીટરની ઝડપે વાવાઝોડું છે તે ફૂંકાયું છે, જેના કારણે ગોધરા શહેરના મોટાભાગના વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થવાની ઘટના બની છે. નુકસાન જે વાહનો છે તેઓને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો જે વહીવટી તંત્ર છે તે હાલ તો જે વૃક્ષો જે ધરાશયી થયેલા છે તેને હટાવવાની કામગીરીમાં જોતરાયું છે, તો બીજી તરફ જે એમજીવીસીએલ તંત્ર છે તે પણ વીજ પુરવઠો ચાલુ કરવા માટે કામગીરીમાં જોતરાયું છે. જી,
ગોધરામાં ચારે તરફ તારાજી જોવા મળી છે. હોર્ડિંગ ધરાશાયી થવા, શેડ ઉડી જવા તેવી ઘટનાઓ પણ બની. કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા છે ગોધરામાં?
જે રીતે જાણવા મળી રહ્યું છે બે લોકોના મોત થયા છે અને 12થી વધુ લોકોને ઈજા પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. તેઓને રાતોરાત ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. જે રીતે વૃક્ષો ધરાશયી થયા અને વાહનો પર પડ્યા અને રસ્તા પર પણ પડ્યા, તેમાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. તમામને ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર પણ અપાઈ છે. જી.
આભાર રવિ, જોડાવા માટે અને માહિતી આપવા.